જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આથેલો કાચો ગુંદર. તો આ ગુંદર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને રેસીપી પણ બનાવવી ખૂબ જ સરળ છે અને શિયાળામાં અલગ અલગ વસાણા બનાવતા હોઈએ છીએ તો એકદમ પરફેક્ટ માપ સાથે અને ખૂબ જ સરળ રીતે આપણે આ આથેલો કાચો ગુંદર બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ વસાણું આથેલો કાચો ગુંદર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે કાચો ગુંદર બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે બધી જ સામગ્રી લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે ગુંદર લઈશું. તો અહીંયા મેં બાવળનો ગુંદર લીધો છે. આ રીતના બાવળનો ગુંદર તમે ચેક કરશો તો આરપાર દેખાય એ રીતનો હોય. બાવળનો ગુંદર લેશો એટલે બધા જ ઘરના વ્યક્તિ આ ગુંદરને ખાઈ શકશે. તો અહીંયા આપણે દોઢસો ગ્રામ જેટલો ગુંદર લીધો છે. એટલા જ માપમાં આપણે ગોળ લીધો છે અને બસો ગ્રામ જેટલું આપણે ઘી લીધું છે. ઘી આપણે થોડુંક વધારે લઈશું, કારણ કે આપણે કાજુ બદામ અને બીજી પણ આપણે સામગ્રી લેવાની છે, એટલે થોડું ઘી હશે તો ગુંદર ખાવામાં ખૂબ જ સરસ લાગશે. પચાસ ગ્રામ આપણે કાજુ લીધા છે, પચાસ ગ્રામ બદામ લીધી છે, બે ટેબલ સ્પૂન ખડી સાકર લીધી છે. આ ગુંદરની અંદર ખડી સાકર ખૂબ જ સરસ લાગે છે, એટલે તમારે એક કે બે ટેબલ સ્પૂન જેટલી ખડી સાકરનો ઉપયોગ કરવાનો. એક ટેબલ સ્પૂન ખસખસ લીધી છે, દોઢ ટેબલ સ્પૂન પીપળી મૂળનો પાવડર લીધો છે અને ત્રણ ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર લીધો છે. તો અહીંયા આપણે ફક્ત ટોપરાનો ઉપયોગ નહીં કરીએ. જો તમે ટોપરું ખાતા હોય તો ટોપરાની સીણ તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે ગુંદર એડ કરી દઈશું અને ગુંદરનો આપણે પાવડર બનાવી લઈશું. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને આપણે જે ગુંદરને દળીને રાખ્યો છે તે આપણે વાસણની અંદર એડ કરી દઈશું અને તે જારની અંદર આપણે સાકર એડ કરીશું, બદામ એડ કરીશું, કાજુ એડ કરીશું અને ત્રણેય વસ્તુને આપણે અધકચરું પીસી લઈશું. તો હવે આપણે કાજુ બદામ પણ સરસ પીસી લીધા છે. તો આપણે તે જ વાટકાની અંદર કાજુ બદામ પણ એડ કરી દઈશું. હવે આપણે સૂંઠ પાવડર એડ કરી દઈશું, ગંઠોડાનો પાવડર એડ કરી દઈશું, ખસખસ એડ કરી દઈશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ કાચો ગુંદર એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને બનાવવાની રીત પણ ખૂબ જ સરળ છે. ફક્ત તમારે ગોળ અને ઘીને જ મેલ્ટ કરવાનું છે. બીજી બધી જ વસ્તુ તમે આ રીતના દળીને તૈયાર રાખશો તો પાંચ જ મિનિટમાં આ ગુંદ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દઈશું અને આપણે જે ઘી લીધું છે તે આપણે પેનની અંદર એડ કરી દઈશું.
થોડું ઘીને આપણે પીગળવા દઈશું. તો ઘી આપણું એકદમ સારી રીતે ઓગળી ગયું છે. હવે આપણે જે ગોળ લીધો છે તે આપણે એડ કરી દઈશું અને ગોળને આપણે એકદમ સરસ મેલ્ટ કરી લઈશું. ઘી ગરમ હશે એટલે ફક્ત એકથી દોઢ જ મિનિટમાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, એક જ મિનિટની અંદર ગોળ સરસ આપણો ઓગળી ગયો છે. મેં એકદમ સરસ ઝીણો ચોપ કર્યો હતો એટલે એકદમ સરસ ઓગળી ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો આ રીતના તમારે વધારે વાર નથી લાગતી, ફટાફટ ગોળ મેલ્ટ થઈ જાય છે. તો અહીંયા આપણો ગોળ અને ઘી એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે તેની અંદર આપણે ગોળ ઘીને એડ કરી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો, તમને ઘી વધારે લાગશે, પણ જેમ જેમ એક દિવસ થશે એટલે ઘી બધું જ ગુંદરની અંદર શોષાઈ જશે અને પરફેક્ટ રીતે આપણો ગુંદર બનીને તૈયાર થશે, કારણ કે ગુંદર ઘીને સરસ એબ્ઝોર્બ કરી લે છે. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ એકદમ પરફેક્ટ માપ છે. એક દિવસ પછી તમે ગુંદરને રાખશો એટલે તે એકદમ સરસ ઘટ્ટ થઈ જશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. આપણે ગોળને મેલ્ટ કર્યો છે એટલે એકદમ સરસ બધું જ મિક્સ થઈ ગયું છે. તો અહીંયા આપણો ગુંદર એકદમ સરસ બનીને તૈયાર છે. અત્યારે આપણે ઘી અને ગોળને ગરમ કર્યો છે એટલે આ ગરમ છે, પણ એકદમ સરસ ઠંડો થઈ જાય એટલે તમારે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે રાખી દેશો એટલે આ ગુંદર તમે ચારથી પાંચ મહિના સુધી ખાઈ શકો છો, કારણ કે આ ગુંદરની અંદર આપણે કોઈ પણ લોટનો ઉપયોગ નથી કર્યો, દૂધનો ઉપયોગ નથી કર્યો, કોઈ પણ એવી વસ્તુનો ઉપયોગ નથી કર્યો કે આ ગુંદર બગડી જાય. આ ગુંદર તમે ચારથી પાંચ મહિના કે છ મહિના સુધી પણ ખાઈ શકો છો. એકદમ સરસ ટેસ્ટમાં અને ખાવામાં એકદમ સુપર ટેસ્ટી રહેશે. એકદમ ઓછા સમયમાં તમે ફટાફટ આ ગુંદર બનાવીને તૈયાર કરી શકો છો અને સુવાળી સ્ત્રીઓ માટે તો ખૂબ જ હેલ્થફુલ છે. જે લોકોને કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, લોહીની કમી, કોઈ પણ તકલીફ હશે તો આ રીતના તમે કાચો ગુંદર બનાવીને ખાશો, ખૂબ જ એવા તમને ફાયદા થશે. તો હવે આપણે ગુંદરને એક ડબ્બામાં ભરી લઈશું. તો હવે આપણે ગુંદરને એક એરટાઈટ ડબ્બામાં ભરવાનો છે. તો અહીંયા આપણે એક ડબ્બો લઈ લઈશું અને ગુંદરને આપણે એક ડબ્બાની અંદર એડ કરીશું. એકદમ સરસ આપણે આ રીતના પ્રેસ કરી લઈશું. તો આ રીતના એકદમ સરસ પ્રેસ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, જેમ જેમ ગુંદર ઠંડો થાય છે તેમ તેમ ઘી એકદમ સરસ ગુંદર શોષી લે છે. હવે આપણે થોડા બદામ અને કાજુના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો જો તમે આ રીતના ક્યારે પણ કાચો ગુંદર બનાવીને ના ખાધો હોય તો એકવાર તમે આ મારી રીત પ્રમાણે કાચો ગુંદર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ કાચા ગુંદરની રેસીપી તમને કેવી લાગી. તો તૈયાર છે આપણો કાચું કાટલું કે કાચો ગુંદર. તો આ ગુંદર તમે રોજે એક ટેબલસ્પૂન ભરીને ગરમ હુંફાળા દૂધ સાથે ખાશો તો ખૂબ જ એવા તમને ફાયદા થશે.
જો સુવાવડ સ્ત્રી હોય તે તેમની ક્વોન્ટિટી પ્રમાણે આ ગુંદરને ખાઈ શકે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કાચો ગુંદર ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કાચા ગુંદરની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુંદર પાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.